હા બેટા ફાલ્ગુની.
હા પપ્પા.
હા, કેમ થયું? સાગર ઘરે આવી ગયો કે?
અરે ના, એમનો ફોન આવ્યો હતો કે એને ઓફિસેથી આવતા થોડું લેટ થશે અને એની બાઇકમાં પણ થોડો પ્રોબ્લેમ છે, તો એ રિપેર કરાવીને આવશે.
હા, સારું તો. હા, અને બેટા ચા રેડી જ છે કે?
હા પપ્પા, ચા રેડી જ થવાની છે. તમે ફ્રેશ થઈ આવો એટલે હું ચા કાઢી આપું.
સારું.
અને પપ્પા, મારે એક વાત પૂછવી હતી. આજે તો તમારે પગારની તારીખ છે ને?
હા બેટા, પગાર તો મારે થઈ ગયો છે અને એ મારી પાસે જ છે. પણ કેમ, ઘરમાં કઈ વસ્તુ ખૂટી ગઈ છે? કઈ લાવવાનું છે?
ના પપ્પા, મારે કઈ વસ્તુ નથી લાવવાની.
તો પછી કેમ તમે પૈસાનું પૂછો છો? તમારે કઈ જરૂર છે પૈસાની?
જો પપ્પા, તમારો પગાર થઈ ગયો હોય ને તો એ મને આપી દો, એટલે ઘરમાં કઈ વસ્તુ લાવવા મૂકવાની હોય ને તો એ હું લઈ આવીશ, એટલે તમારે ચિંતા મટે.
હા, અચ્છા, એટલે તમારો કહેવાનો મતલબ એમ છે કે મારો પગાર હું તમને આપી દઉં એટલે હવે આ ઘરનો બધો વ્યવહાર અને વહીવટ તમે કરશો, એમ જ ને?
અરે પપ્પા, એમાં નવીન વાત થોડી છે. હું આ ઘરની વહુ છું તો આ બધો વ્યવહાર તો મારા હાથમાં જ હોવો જોઈએ ને.
જો બેટા, તમે હજી પરણીને આ ઘરમાં આવ્યા ને એના હજી 15થી 20 દિવસ જ થયા છે, એટલે એવી રીતે કે ઘરના વ્યવહાર ના મળી જાય. અને હું માનું છું કે તમે આ ઘરના વહુ છો તો વ્યવહાર તમારે કરવાનો હોય, પણ એનો પણ એક યોગ્ય સમય આવશે. જ્યારે સમય આવશે ને એટલે હું મારી જાતે જ બધો વ્યવહાર તમને આપી દઈશ. એટલે તમે છે ને ખોટા આવા બધા આડા અવળા વિચાર ના કરો અને ખોટું તમારું મગજ ખરાબ ના કરો.
પપ્પા, આમાં આડાઅવળા વિચાર શું છે? હું આ ઘરની વહુ છું તો આ ઘરનો વહીવટ કરવાનો મારો અધિકાર છે. અને જો સાગરે પણ મને એનો પગાર આપી દીધો તો તમને આપવામાં શું વાંધો છે?
એટલે સાગરે એનો પગાર તમને આપી દીધો? અરે વાહ વાહ બેટા, આ તમે હજુ આ ઘરમાં આવ્યા એના હજી અમુક દિવસો જ થયા છે, ત્યાં તો તમે સાગરની પાસેથી પગાર પણ લેવા માંડ્યા. એટલે સાગર છે ને મારો દીકરો છે, એના ઘરનો વ્યવહાર છે ને બધો હું જ કરીશ, અને જ્યાં સુધી હું જીવું છું ને મારા હાથ પગ સલામત છે ને ત્યાં સુધી આ ઘરનો સંપૂર્ણ વ્યવહાર તો હું જ કરીશ.
<laughs> પપ્પા, સાગર તમારો દીકરો છે નહીં, હતો. લગ્ન પહેલા તમારો દીકરો હતો અને લગ્ન પછી એ મારો ઘરવાળો છે, એટલે એની સેલરી પર મારો પૂરેપૂરો અધિકાર છે. તો એની સેલરી વિશે તમે આડા અવળું કંઈ નહીં બોલતા.
જો બેટા, સાગર મારો દીકરો છે ને મારો દીકરો જ રહેવાનો છે. અને હું છે ને કોઈ તમારી ઉપર કે તમારા પતિની કમાણી ઉપર નિર્ભર નથી. તમે લોકો એમ સમજી લેજો કે હજી તમે લોકો મારી કમાણી ઉપર નિર્ભર છો, એટલે મારી ઉપર છે ને આવો ખોટો રોબ નહીં જમાવતા. અને બીજી વાત તમને કહી દઉં કે જે સાગરની પાસેથી તમે પગાર લીધો છે ને, એ પગાર તમે મને આપી દેજો. એવી રીતે પગાર તમારી પાસે રાખવાની કોઈ જરૂર નથી. આ ઘરનો બધો હિસાબ કિતાબ મારી પાસે જ રહેશે. અને હું જાઉં છું ફ્રેશ થવા, ત્યાં સુધીમાં ચા બનાવીને તૈયાર રાખો, બરાબર?
અરે સાગર,
અરે રાજેશ, what a surprise! ક્યાં હતો તું? હા, ખોવાઈ ગયો હતો. હા તું.
અરે હું ક્યાંય નથી ખોવાયો, હું સુરતમાં જ છું. તું કઈ દુનિયામાં છે?
અરે ભાઈ, હું તો આ જ દુનિયામાં છું. તું કે, શું ચાલે છે તારે?
બસ આમ નામ ચાલ્યા કરે છે. પણ મેં એમ વાત સાંભળી કે તે લગ્ન કરી લીધા અને આ તારા દોસ્તને પણ તું ભૂલી ગયો.
અરે યાર, શું કહું તને, હા, મારો જૂનો ફોન છે ને એ ખોવાઈ ગયો. એમાં તારા અને ઘણા મિત્રોના નંબર હતા. પછી હું કઈ રીતે તને કોન્ટેક્ટ કરું, કારણ કે મારી પાસે કોઈ નંબર જ નતા. જો તને ફોન ના થઈ શક્યો ને એ બદલ સોરી. હા,
અરે કાંઈ વાંધો નહીં, પણ એમ કે તારા લગ્ન કેવા રહ્યા?
એકદમ ફર્સ્ટ ક્લાસ, જોરદાર. પણ એ બધી વાત છોડ, તું ઘરે ક્યારે આવવાનો છે એ કે?
અરે ભાઈ જરૂર આવીશ, તારા ઘરે સ્પેશિયલ આખો દિવસ રોકાવા માટે આવીશ. અને તારે મને આ લગ્નની પાર્ટી આપવાનું છે એનું શું છે?
હા હા, આપીશ ને, જરૂર આપીશ. તું પાછો મળીશ ને એટલે 100% આપીશ. પણ ઘરે આવવાનું ભૂલતો નહીં. હા,
ભલે ભલે, હું 100% તારા ઘરે આવીશ, પણ અત્યારે મારે મોડું થઈ છે એટલે ત્યાં હું જાઉં છું.
પાક્કું.
હે ને, ચલ.
હા, પણ તારા નંબર તો આપતો જા. મેં કીધું ને, નંબર નથી મારી પાસે.
હા,
ઓકે, અરે અત્યારે ને અત્યારે.
સેવ કરી લેજે અને છે ને કાગળમાં લખી પણ રાખજે, નહીં તો ફરીવાર તારો ફોન તું ફોર્મેટ મારશે ને તો પાછા મારા નંબર ચાલી જશે.
પાક્કું.
ચલ હું જાઉં છું, બાય.
આજે આ ફૂલહાર તો લેવા અત્યારે.
બેન, બેન, જય શ્રી કૃષ્ણ.
અરે રમેશ, તું અત્યારમાં ક્યાં ચાલ્યો?
આ જો ને બેન, આ ઘરમાં થોડુંક બધું કરિયાણું ને એવું ખૂટી ગયું છે ને, તો આ બજારમાં જાઉં છું. પણ આ સવાલ તો મારે તમને કરવો જોઈએ કે હવારમાં આ 7 વાગ્યામાં તમે આમ આમ કઈ બાજુ જાવ છો?
કેમ કેમ તું મને પૂછે છે? તું ભૂલી ગયો આજે શું છે? આજે તિથિ શું છે?
મને નથી ખબર.
અમાસ. અને તને ખબર છે કે અમાસને દિવસે હું માતાજીને ફૂલહાર ચડાવું છું, ખબર છે ને?
હા હા
તો પછી અત્યારમાં હું શું લેવા જતી હોઉં? ફૂલહાર.
હા
<laughs> બહુ ભૂલકણો છે હો તું.
હા હા.
તું મારી વાત છોડ, પણ તું કે કે અત્યારમાં તું ક્યાં હાલ્યો?
અરે બેન, તમને તો બધી ખબર જ છે ને મારા ઘરની, કે ઘરમાં બધું સીધું સામગ્રી કરિયાણું કાંઈ પણ ખૂટે તો મારે જ લાવવું મૂકવું પડે. તો અત્યારે પાછો કંપનીમાં મારે ઓવર ટાઈમે ભરવો પડે છે, તો મને સમય જ નથી મળતો. તો ઘરમાં છે ને બધું કરિયાણું ખૂટી ગયું છે, તો હું જાઉં છું આમ કરિયાણાની દુકાને.
બસ, તને તો તારો સંસાર, તારું ઘર અને તારું કામ કોઈ દી છૂટવાનું નથી. એ ઘરે હવે દીકરો ને વહુ આવી ગયા છે તો એને થોડીક જવાબદારી સોંપને. હવે ઈ બધું લઈ આવે. હવે આ ઉંમરે તું આ કામ કરીશ, ઓવર ટાઈમ કરીશ કે આ બધું ઘર સંભાળીશ?
હા જો બેન, આ તમે આ દીકરાની ને વહુની વાત કરીને તો મને એક વાત યાદ આવી ગઈ. હા, અમારે સાગરના વહુ છે ને, ફાલ્ગુની વહુ,
હં હં
એ મને એમ કહેતા હતા કે તમે જે કામે જાઓ ને જે પગાર આવે ને એ પગાર તમારે મને આપવાનો, અને આ સાગરનો જે પગાર આવે ને એ તો પહેલેથી એ પોતાની પાસે જ રાખે છે, અને પાછા એમ કહે છે કે હવેથી ઘરનો બધો વ્યવહાર હું કરીશ.
હમ.
તો બેન, હવે તમે જ કહો કે આ ઘરનો બધો વ્યવહાર આમ એના હાથમાં આપીને મારે એની ઉપર વિશ્વાસ થોડો મૂકી દેવાય?
ના હો, ઈ તો કોઈ દી કરતો નહીં. આ ઘરની બાયું છે ને, જેટલા જણ ઘરમાં કમાતા હોય ને બધા એ પાસેથી બધું હમેટી લે, અને પછી જ્યારે જરૂર પડે ને ત્યારે કહી દે નથી પૈસા, તમારાથી થાય ઈ કરી લ્યો. એટલે ઈ વાત તો તું કરતો જ નહીં હો, ઈ ભલે માગ્યા કરે. અને સાંભળ, તું જે કમાય છે ને ઈ તારી પાસે જ રાખવાનું. હા, ઘરમાં કંઈક નાનું મોટું લાવવાનું હોય અને તું સોંપી દે તો ભલે, બાકી વહીવટ તો સોંપતો જ નહીં. ઈ ભૂલ તો કરતો જ નહીં, હું તો કહું. અને હા જો રમેશ, તું હજી કમાય છે, તારા હાથ પગ હાલે છે, એટલે કોઈ દિવસ વહીવટ હમણાં આપવાનો નહીં. તારી જાત અટકે ત્યારે તો એના હાથમાં આપવો જ પડશે, પણ અટાણે તો દેતો જ નહીં હો.
હા મોટા બેન, તમારી વાત તો હાચી છે. અરે હજી હું મારા પગ ભરશું, મારા હાથ પગ સલામત છે, હું પોતે સારું એવું કમાવશું, તો મારે એમ કાંઈ કોઈની ઉપર નિર્ભર થોડું રહેવાય. અત્યારે તો હું એ લોકોને વહીવટ સોંપવાનો જ નથી.
નિર્ભરય ન રહેવાય ને વહીવટેય ન દેવાય, એમાં બાયુના હાથમાં તો દેવાય જ નહીં. હારું હાલ રમેશ, હું જાઉં હો. અને તને ખબર છે ને, જ્યાં સુધી હું માતાજીની પૂજા નહીં કરું, હાર તોરા નહીં પહેરાવું, ત્યાં સુધી હું ચાય નહીં પીવું. પછી મને મોડું થાય ને. અને સાંભળ, હવે કોક દી વાત કરવી હશે ને તો આપણે ઘરે બેહીને કરશું.
એ સારું બેન, હવે મારે મોડું થાય છે, પછી હું છે અહીંયા દુકાને ટ્રાફિક થઈ જાય, હું પોગું. અને આમ ક્યારેક ટાઈમ મળે તો તમે તે મારા ઘરે બેહવા આવો ને, આટો આવો, અને એવું લાગે તો ક્યારેક આખો દી રોકાવા આવો.
એ આવે આવે, મને ટાઈમ તો મળવા દે. હાલ ત્યારે હું જાઉં હો.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ફાલ્ગુની, શું થયું? કેમ ઉદાસ છે? હા, રોજે તો તારો આ ચહેરો છે ને એ ચાંદની જેમ ખીલેલો હોય છે, તો આજે આ મુરઝાઈ કેમ ગયો છે? બોલ ને.
એવું કંઈ નથી, મારી તબિયત તો સારી જ છે, પણ મને એવું લાગે છે કે હું આ ઘરમાં લગ્ન કરીને આવીને એ તમારા પપ્પાને ગમતું નથી.
હમ. લે, એવું કેમ લાગે છે તને? જો ફાલ્ગુની, હા, તારી ગેરસમજ થતી હોય એવું લાગે છે મને તો, કારણ કે આનો સ્વભાવ તો બહુ સારો છે. આજ સુધી જો ને તને કોઈ દિવસ બટા તરીકે આમ બટા કહીને જ બોલાવી હશે. હા, અપશબ્દ તો કોઈ દી વાપર્યા નથી ને.
કાલની જ વાત કરું, તમને મેં હમણાં વાત કરી હતી ને કે તમારો પગાર પણ તમે મને આપી દેજો અને પપ્પાનો પગાર પણ હું લઈ લઈશ, પછી આપણે મળીને સારી રીતે આ ઘરનો વહીવટ કરશું, બરાબર?
હમ. હમ. બરાબર.
તો મેં આ વાત પપ્પાને કરી તો પપ્પા મારા પર ગુસ્સે થઈ ગયા. લાગે એમને મારી વાત જરાય નહીં ગમી. અને પાછું મને શું કહ્યું ખબર છે? કે તમે સાગરનો પગાર એમને પાછો આપી દેજો, હું એમની પાસેથી લઈ લઈશ અને આ ઘરનો વહીવટ તો હું જ કરીશ.
અરે ગાંડુ, હા, પપ્પાએ કીધું તો શું ફેર પડે છે? જો કાલ સવારે છે ને હું પપ્પાને સારી રીતે સમજાવી દઈશ, અને આ તારા તારા મગજમાં જે ઊંધા ઊંધા વિચારો આવે છે ને એ બંધ કરી દે. તું વિચારે છે ને એવું કંઈ નથી, સમજી? ચલો હવે સુઈ જાઓ, લેટ થઈ ગયું છે ઓલરેડી.
પપ્પા.
હા બેટા.
હા લ્યો, હા મારો પગાર ફાલ્ગુની પાસેથી મેં લઈ લીધો છે.
સારું.
પણ પપ્પા, એક વાત પૂછી શકું તમને?
હા બોલ.
જો ખોટું ના લગાડતા, પણ ફાલ્ગુની આ ઘરની વહુ છે અને ઘરની વહુ પૈસાનો વ્યવહાર સંભાળે તો એમાં વાંધો શું છે?
જો બેટા, ફાલ્ગુની આ ઘરનો વ્યવહાર કરે ને એમાં મને બીજો કોઈ વાંધો નથી, પણ વિચારવા જેવું એ છે મારા માટે કે ફાલ્ગુની હજી આ ઘરમાં આવીને એના 15 દિવસ થયા છે, તો 15 દિવસમાં મેં મારી જિંદગીમાં ક્યાંય એવું જોયું નથી કે ઘરની વહુઓ ઘરનો બધો વ્યવહાર કરવા માંડે.
હમ?
અરે આના માટે એક યોગ્ય સમય હોય. આ સમય જ્યારે આવશે ને ત્યારે હું મારી જાતે જ એમના હાથમાં બધો વ્યવહાર આપી દઈશ. એટલી બધી ઉતાવળ કરવાની જરૂર શું છે?
અરે પપ્પા, હું માનું છું કે તમારી વાત સાચી છે, પણ ફાલ્ગુની હવે આ ઘરનો એક સભ્ય છે.
અરે પણ તો બેટા, હું ક્યાં ના પાડું છું કે આ ઘરની સભ્ય નથી? એ આ ઘરની સભ્ય જ છે. તું મારો દીકરો છો, એ મારા દીકરાની વહુ છે. પણ તને ખબર છે કે ફાલ્ગુની મારી સામે કેવી વાત કરતી હતી, કેવા કેવા સવાલ કર્યા છે મને. ફાલ્ગુની મને એમ કહેતી હતી કે તમારો દીકરો સાગર છે ને એ પહેલા તમારો દીકરો હતો અને હવે છે ને એ મારો પતિ છે, આવી રીતે વાત કરે. એટલે હવે છે ને સાગરની કમાણી ઉપર ફક્ત મારો જ અધિકાર છે, તમારો નહીં.
હા હા હા, હવે પપ્પા, એ બધી મને ખબર છે. હવે હું સાંજે ઘરે આવીશ ને ત્યારે એને સમજાવી દઈશ. અત્યારે ઓલરેડી લેટ થાઉં છું, હું ઓફિસ માટે નીકળું.
હા જા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.